57 વર્ષ પછી હનુમાન જયંતિ પર બનશે ગજકેસરી રાજયોગ, બદલાશે આ 5 રાશિઓનું નસીબ. હા મિત્રો, તમને જણાવી દઈએ કે 57 વર્ષ પછી હનુમાન જયંતિ પર ઘણા દુર્લભ રાજયોગો બનવા જઈ રહ્યા છે, જેના કારણે આ હનુમાન જયંતિ ખૂબ જ ખાસ બનવાની છે. આ હનુમાન જયંતિ પર ગજકેસરી રાજયોગની સાથે સાથે આવા અનેક દુર્લભ યોગો બની રહ્યા છે, જેના કારણે 12માંથી 5 રાશિઓ પર આ યોગોની ખૂબ જ શુભ અસર જોવા મળશે. હા મિત્રો, આ સાથે જ હનુમાન જયંતિ પર 12માંથી 5 રાશિઓ પર ભગવાન શ્રી રામ અને હનુમાનજીની કૃપા થવાની છે. હનુમાનજીની કૃપાથી આ 5 રાશિના લોકો કરોડપતિ અને ધનવાન બનવા જઈ રહ્યા છે. આ 5 રાશિના જાતકોના જીવનમાં મોટી સફળતા અને ખુશીઓ આવવાની છે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે શાસ્ત્રોમાં સંકટમોચનને ઉર્જા, શક્તિ, જ્ઞાન, ભક્તિ અને શક્તિનું પ્રતીક માનવામાં આવે છે. તેઓ ભગવાન રામના સૌથી મોટા ભક્ત પણ છે, તેથી તેમની પૂજા કરવાથી પણ ભગવાન શ્રી રામના આશીર્વાદ મળે છે. તે જ હિન્દુ ધર્મમાં હનુમાનજીની પૂજાનું વિશેષ મહત્વ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે દરરોજ ભગવાનની પૂજા કરવાથી ભક્તની સૌથી મોટી મુશ્કેલીઓ દૂર થાય છે. હા મિત્રો, હકીકતમાં બજરંગબલીને 8 સિદ્ધિઓ અને 9 નિધિઓના આશીર્વાદ છે. તેના પ્રભાવથી તે તમામ ભક્તોની મુશ્કેલીઓનો અંત લાવે છે અને તેમના જીવનને ખુશીઓથી ભરી દે છે. એ જ શાસ્ત્રોમાં સંકટમોચનને ઉર્જા, શક્તિ, જ્ઞાન, ભક્તિ અને શક્તિનું પ્રતીક માનવામાં આવે છે. તેઓ ભગવાન રામના સૌથી મોટા ભક્ત પણ છે, તેથી તેમની પૂજા કરવાથી આપણે ભગવાન શ્રી રામના આશીર્વાદ પણ મેળવીએ છીએ. મિત્રો, આ સમય દરમિયાન હનુમાનજીને પ્રસન્ન કરવા અને તેમના વિશેષ આશીર્વાદ મેળવવા માટે હનુમાન જન્મોત્સવ સૌથી વધુ શુભ માનવામાં આવે છે. તમને જણાવી દઈએ કે હનુમાન જયંતિ ચૈત્ર શુક્લની પૂર્ણિમાના દિવસે મનાવવામાં આવે છે, જેને હનુમાન જન્મોત્સવ કહેવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે બજરંગબલી આજે પણ પૃથ્વી પર ભૌતિક સ્વરૂપમાં આપણી આસપાસ વિદ્યમાન છે, તેથી તેને હનુમાન જન્મોત્સવ કહેવામાં આવે છે. પરંતુ આ વર્ષે હનુમાન જન્મોત્સવ 12મી એપ્રિલ 2025ના રોજ સવારે 3:20 વાગ્યાથી શરૂ થશે અને 13મી એપ્રિલ 2025ના રોજ સવારે 5:52 વાગ્યા સુધી ચાલશે. આવી સ્થિતિમાં ઉદયતિથિના આધારે હનુમાન જયંતિ 12મી એપ્રિલ 2025ને શનિવારે ઉજવવી જોઈએ.
આ હનુમાન જયંતિ પર 57 વર્ષ પછી હનુમાનજીનો દેખાવ પંચગ્રહી યોગમાં ઉજવવામાં આવશે, જેમાં લક્ષ્મી નારાયણ યોગ, બુધાદિત્ય, શુક્રદિત્ય, માલવ્ય રાજયોગની રચના થઈ રહી છે. આ સાથે ચંદ્ર કન્યા રાશિમાં રહેશે અને ગુરુ વૃષભ રાશિમાં હોવાથી ચંદ્રને જોઈ રહ્યો છે, જેના કારણે ગજકેસરી રાજયોગ બની રહ્યો છે. આ સિવાય શનિવાર પણ છે. આવી સ્થિતિમાં કેટલીક રાશિના લોકોને ઘણો ફાયદો મળી શકે છે. હા મિત્રો, 57 વર્ષ પછી હનુમાન જયંતિ પર આ દુર્લભ યોગને કારણે આ 5 રાશિઓ પર સંકટ મોચન હનુમાનની કૃપા રહેશે. તો મિત્રો, ચાલો જાણીએ કે કઈ 5 રાશિઓ પર હનુમાન જયંતિ પર આશીર્વાદ છે. તો વહાલા મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા કોમેન્ટ બોક્સમાં સંકટ મોચન હનુમાનજીનો જાપ કરો અને વિડીયો લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને શેર કરો, જેથી પવનપુત્ર હનુમાનજીના આશીર્વાદ હંમેશા તમારા બધા પર બની રહે અને તમારા જીવનમાં આવતી દરેક મુશ્કેલીઓ અંજની પુત્ર હનુમાનજીના આશીર્વાદથી સમાપ્ત થઈ શકે. નંબર 1, મેષ. મેષ રાશિના લોકો, અમે તમને જણાવીએ કે 57 વર્ષ પછી હનુમાન જયંતિ પર ઘણા દુર્લભ રાજયોગો બનવા જઈ રહ્યા છે, જે તમારા જીવનમાં ખુશીઓ લઈને આવશે. હા મિત્રો, આ હનુમાન જયંતિ પર મેષ રાશિના લોકોને સંકટ મોચન હનુમાનજીના આશીર્વાદ મળવાના છે, જેના કારણે તમારા જીવનમાં સંકટનો તબક્કો સમાપ્ત થઈ જશે અને ભગવાન શ્રી રામ ભક્ત હનુમાનજીના આશીર્વાદથી તમને હનુમાનજીના ઘણા બધા આશીર્વાદ મળવાના છે, જેના કારણે આ સમયે તમારા જીવનમાં નવી શરૂઆત થઈ શકે છે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે મેષ રાશિના લોકો માટે 12 એપ્રિલનો દિવસ ખૂબ જ શુભ રહેશે. આ રાશિના લોકોના લાંબા સમયથી અટકેલા કામો પૂરા થશે. આ સાથે તમને જણાવી દઈએ કે હનુમાનજીના આશીર્વાદથી તમને જીવનમાં સારા પરિણામ મળશે અને તમારા બગડેલા કામ પણ આ સમયે થવા લાગશે. સંકટ મોચન હનુમાનજીના આશીર્વાદથી તમારી સુખ સુવિધાઓમાં વધારો થશે. હનુમાનજીના આશીર્વાદથી શનિવારનો દિવસ મેષ રાશિના લોકો પર ઘણો પ્રભાવ પાડશે. મેષ રાશિના લોકો બુદ્ધિમત્તાથી કામ કરશે અને દરેક મોરચે સફળ થશે. ઉદ્યોગ અને વ્યવસાય સાથે જોડાયેલા લોકો માટે આ સમય સારો રહેશે. મેષ રાશિના લોકોને જણાવી દઈએ કે હનુમાનજીના આશીર્વાદથી તમને જલ્દી સારા સમાચાર મળવાની સંભાવના છે. મિત્રો, હું તમને જણાવી દઉં કે તમને તમારી મહેનતનું ફળ મળવાનું છે.
તમે જે પણ મહેનત કરી છે તેનું ફળ તમને મળશે, જેના કારણે તમારી ખુશીનો કોઈ પાર નથી. તમને જણાવી દઈએ કે આ હનુમાન જયંતિ પર રામ ભક્ત ભગવાન શ્રી હનુમાનજીના આશીર્વાદથી તમારા બધા પેન્ડિંગ કામ પૂર્ણ થઈ જશે. શનિવારના શુભ અવસર પર તમને તમારા પરિવાર અને મિત્રોનો સંપૂર્ણ સહયોગ મળશે. સાથે જ તમને જણાવી દઈએ કે હનુમાનજીની કૃપા તમારા લોકો પર છે અને હનુમાનજીના આશીર્વાદથી તમામ આર્થિક સમસ્યાઓ દૂર થઈ જશે. તમને પૈસા મેળવવાની ઘણી તકો મળશે. આ સાથે સંપત્તિમાં પણ વધારો થશે. તમને પરિવારનો સહયોગ મળશે. આ હનુમાન જયંતિ પર બનેલા દુર્લભ યોગથી તમે ધન સંચય કરવામાં સફળ થઈ શકો છો. આ સાથે તમે વાહન, મિલકત અથવા પ્લોટ ખરીદી શકો છો. નોકરી અને પૈસા સાથે જોડાયેલા લોકોને ઘણો ફાયદો થવાનો છે અને જે લોકો બિઝનેસ કરે છે તેમને ઘણો ફાયદો થઈ શકે છે. તમને કોઈ સ્ટોક, હાટ અથવા પ્રોજેક્ટ મળી શકે છે જે લાંબા સમયથી અટવાયેલો હતો. આવી સ્થિતિમાં તમને ભવિષ્યમાં તેનાથી ઘણો ફાયદો મળી શકે છે. હા મિત્રો, તમે તમારા જીવનસાથી સાથે સારો સમય પસાર કરશો. આ સાથે તમારું સ્વાસ્થ્ય પણ સારું રહેશે. આ હનુમાન જયંતિ પર તમને સંકટ મોચન હનુમાનજીની કૃપા પ્રાપ્ત થશે. મિત્રો, આ હનુમાન જયંતિ પર હનુમાનજીને પ્રસન્ન કરવા માટે હનુમાનજીના મંદિરમાં બુંદીના લાડુ અને લાલ ચુનારા ચઢાવો. નંબર 2, વૃશ્ચિક રાશિ. અમે તમને વૃશ્ચિક રાશિના લોકોને જણાવી દઈએ કે 57 વર્ષ પછી સંકટ મોચન હનુમાનજીના આશીર્વાદથી વૃશ્ચિક રાશિના લોકો માટે હનુમાન જયંતિ ખૂબ જ ફળદાયી બનવાની છે. હા મિત્રો, આ હનુમાન જયંતિ પર હનુમાનજીની કૃપા તમારા પર રહેવાની છે. હનુમાન જયંતિનો આ તહેવાર આ રાશિના લોકો માટે ખૂબ જ ખાસ રહેવાનો છે, કારણ કે હનુમાનજીના આશીર્વાદથી આ હનુમાન જયંતિએ તમારા કામમાં કોઈ અડચણ નહીં આવે. હનુમાનજીના આશીર્વાદથી તમને સમયાંતરે ઉત્તમ કામ મળતું રહેશે. તમને ઘણી મોટી સફળતાઓ અને મોટા સારા સમાચાર મળી શકે છે. વૃશ્ચિક રાશિના જાતકો, તમને જણાવી દઈએ કે આ શનિવારથી આ રાશિના લોકોને ધનસંપત્તિનો લાભ મળવાની સંભાવના છે. આ સાથે તમારું માનસન્માન પણ વધશે. તમને જણાવી દઈએ કે તમને તમારી મહેનતનું ફળ મળશે. સંકટ મોચન હનુમાનજીના આશીર્વાદથી આ હનુમાન જયંતિ પર તમારા જીવનમાં ખુશીઓ આવશે. આ હનુમાન જયંતિના આશીર્વાદથી તમારા બધા બાકી કામ જલ્દીથી પૂર્ણ થશે અથવા તો ધનસંપત્તિમાં વધારો થશે.
મહાબલી હનુમાનજી, તમને સહકર્મીઓનો પૂરો સહયોગ મળશે. તમને જણાવી દઈએ કે તમારા લોકો પર હનુમાનજીની એવી કૃપા રહેશે, જેના કારણે તમારી આવકમાં જબરદસ્ત વધારો થવાની સંભાવના છે. અને સંકટ મોચન હનુમાનજીના આશીર્વાદથી શનિવારથી સ્વાસ્થ્ય સંબંધિત તમામ સમસ્યાઓ ધીરે ધીરે સમાપ્ત થવા લાગશે. તે જ સમયે પરિણીત લોકોનો વ્યવહાર સારો રહેશે. જો તમે કામકાજમાં આગળ વધશો તો તમારા કામકાજમાં આગળ વધશે. સારો નફો તેમજ ભાગીદારીમાં કામ કરતા લોકોને ફાયદો થશે. આ હનુમાન જયંતિ તમારા માટે વિશેષ ફળદાયી સાબિત થશે. હા, વૃશ્ચિક રાશિના લોકો, મિત્રો, તમે આ હનુમાન જયંતિ કરી શકો છો, પરંતુ હનુમાન જયંતિના દિવસે એક મીઠી સોપારી તૈયાર કરો. તેમાં કેચું, ગુલખંડ અને વરિયાળી ભરીને હનુમાનજીને અર્પણ કરો. આ ઉપાયથી પરિવારમાં સંવાદિતા અને પ્રેમ વધે છે અને માનસિક શાંતિ મળે છે. નંબર 3, સિંહ રાશિ. સિંહ રાશિના લોકો, અમે તમને જણાવી દઈએ કે 57 વર્ષ પછી તમને હનુમાન જયંતિ પર રચાયેલા ગજકેસરી લક્ષ્મી નારાયણ રાજયોગની સાથે અન્ય ઘણા દુર્લભ રાજયોગોના શુભ પરિણામો મળવાના છે. હા મિત્રો, સંકટ મોચન હનુમાનજીના આશીર્વાદથી આ હનુમાન જયંતિ સિંહ રાશિના લોકો માટે ખૂબ જ ખાસ રહેશે, કારણ કે હનુમાન જયંતિ પર તમારી ઘણી બધી મનોકામનાઓ પૂર્ણ થવા જઈ રહી છે. દુર્લભ રાજયોગના કારણે તમારા પર હનુમાનજીની વિશેષ કૃપા થવા જઈ રહી છે. આ સાથે તમને જણાવી દઈએ કે જ્યોતિષીય માન્યતાઓ અનુસાર સિંહ રાશિવાળા લોકો પર હનુમાનજીની વિશેષ કૃપા હોય છે, જેના કારણે આ રાશિવાળા લોકો દરેક સંકટથી દૂર રહે છે અને આ રાશિવાળા લોકોની આર્થિક સ્થિતિ મજબૂત બને છે. આ સાથે જ હનુમાનજીના આશીર્વાદ માટે પણ સિંહ રાશિના લોકો પરેશાન થાય છે. આ હનુમાન જયંતિથી તમારા વ્યવસાયમાં વૃદ્ધિ થવાની સંભાવના છે. તમારા માટે આવકના નવા સ્ત્રોત બનશે. પારિવારિક સુખ અને સમૃદ્ધિ આવશે. સંબંધોમાં પ્રેમ અને રોમાંસ વધશે. હું તમને કહી દઉં કે જો તમારું મન જરા પણ અશાંત રહે તો આ હનુમાન જયંતિ તમારા મનમાં શાંતિ લાવશે, તમારું સ્વાસ્થ્ય સુધરશે, તમે આનંદમય જીવન જીવી શકશો. સિંહ રાશિના લોકો જે શિક્ષણ ક્ષેત્ર સાથે જોડાયેલા છે તેઓ શિક્ષણમાં સારા પરિણામ મેળવી શકે છે. હા મિત્રો, સંકટ મોચન હનુમાનજીના આશીર્વાદથી તમારા ઘર અને પારિવારિક જીવનમાં ખુશીઓનો સમય આવશે. આ હનુમાન જયંતિ પર મહાબલી હનુમાનજીના આશીર્વાદ તમારા પર રહેવાના છે.
તમને જણાવી દઈએ કે જો તમે નોકરી કરવા માંગો છો અથવા કોઈ નવા અધિકારીની શોધમાં છો, તો તમને ચોક્કસ નવી ઓફર્સ મળશે, તમારા પ્રયત્નો વધશે અને તમને સફળતા મળશે. હનુમાનજીના આશીર્વાદથી તમારા જીવનમાં કેટલાક સારા બદલાવ આવી શકે છે. જે લોકો વિદેશ જવાનું સપનું જોઈ રહ્યા છે, તેમનું સપનું જલ્દી પૂરું થઈ શકે છે. સિંહ રાશિવાળા લોકો, તમને જણાવી દઈએ કે આ સમય સકારાત્મક બદલાવ લાવવાનો છે, જેના કારણે તમને તમારા કરિયરમાં સફળતા મળી શકે છે. હા મિત્રો, હનુમાન જયંતિ પર તમને તમારા પરિવારનો સહયોગ મળશે. મિત્રો, આ જયંતિ પર હનુમાનજીને લાલ રંગ ખૂબ જ પસંદ છે. તેમને લાલ કપડું અર્પણ કરો અને ગોળ અને ચણાનો પ્રસાદ તૈયાર કરો અને હનુમાનજીને અર્પણ કરો. અંક 4, કુંભ. કુંભ રાશિના લોકો, તમને જણાવી દઈએ કે 57 વર્ષ પછી હનુમાન જયંતિ પર બનેલો ગજકેસરી રાજયોગ તમારા જીવનમાં ખુશીઓ લાવશે. હા મિત્રો, મહાબલી હનુમાનજીના આશીર્વાદથી આ હનુમાન જયંતિ કુંભ રાશિના લોકો માટે ખૂબ જ ખાસ રહેવાની છે. મિત્રો, એવું માનવામાં આવે છે કે હનુમાનજીના આશીર્વાદથી કુંભ રાશિના લોકોને દરેક કાર્યમાં ઝડપથી સફળતા મળે છે. તો મિત્રો, આ હનુમાન જયંતિથી હનુમાનજીના આશીર્વાદથી તમે પૈસાની દ્રષ્ટિએ ભાગ્યશાળી બનવાના છો. કુંભ રાશિના જાતકો પર હનુમાનજીની વિશેષ કૃપા રહેશે. કુંભ રાશિના લોકો, તમને જણાવી દઈએ કે આ બિઝનેસ માટે સારા સમાચાર છે, કારણ કે તમારા ધંધામાં તેજી આવશે અને નફો કમાશે. જો તમારું કોઈ કામ અટકેલું કે પેન્ડિંગ હશે તો તેને જરૂરી ગતિ મળશે. ધંધા માટે સારું રહેશે. નિયમિત નોકરી કરનારાઓ માટે પણ આ સમય ફળદાયી રહેશે. આ સાથે પારિવારિક જીવનમાં સુખ શાંતિ રહેશે. આ સાથે હનુમાન જયંતિ પર તમારા સ્વાસ્થ્ય પ્રત્યે બેદરકાર ન રહો. આની સાથે જ તમને જણાવી દઈએ કે વિદ્યાર્થીઓને તમારી પ્રતિસ્પર્ધામાં શાનદાર સફળતા મળશે. ઓફિસમાં ઉત્તમ પ્રદર્શનથી તમને આશીર્વાદ મળશે. આ સમયે તમારા પર સંકટ મોચન હનુમાનજીની કૃપા રહેશે. જીવન ઉર્જા અને ઉત્સાહથી ભરપૂર રહેશે. નવા માધ્યમથી આર્થિક લાભ થશે. હનુમાનજીની કૃપાથી કુંભ રાશિના લોકોનો સમય 12 એપ્રિલથી બદલાવા જઈ રહ્યો છે, જેના કારણે તમને રોકાણમાં સારો ફાયદો થશે. હનુમાનજીની કૃપાથી તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે. તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે.
તમારું જીવંત જીવન તેમજ જો તમે પ્રપોઝ કરવાનું વિચારી રહ્યા હોવ તો તમને સકારાત્મક પ્રતિસાદ મળશે. હનુમાનજીની કૃપાથી તમને દરેક કાર્યક્ષેત્રમાં સફળતા મળશે. સાથે જ તમે જે પણ કાર્યમાં હાથ લગાવશો તમને એવી સફળતા મળશે. આ સાથે પરિવારની કોઈપણ સમસ્યાનું પણ નિરાકરણ થશે. હનુમાન જયંતિ તમારા માટે ખૂબ જ શુભ રહેશે. તમારું વિદેશ જવાનું સપનું આ સમય દરમિયાન સાકાર થશે. હનુમાનજીના આશીર્વાદથી આ સમય દરમિયાન તમારું વિદેશ જવાનું સપનું પૂર્ણ થશે. નસીબદાર. હા મિત્રો, તમે હનુમાન જયંતિ પર હનુમાનજીના આશીર્વાદ લેતા જોવા મળી રહ્યા છો. મિત્રો, 12 એપ્રિલની સાંજે પીપળના ઝાડ નીચે સરસવના તેલનો દીવો પ્રગટાવો અને શ્રી રામ જય રામ જય જય રામનો જાપ કરો, તમને હનુમાનજીના આશીર્વાદ મળશે. નંબર 5, મીન રાશિ. તમને જણાવી દઈએ કે 57 વર્ષ પછી આ હનુમાન જયંતિ પર સંકટ મોચન હનુમાનજીના આશીર્વાદથી આ રાશિના ચઢાણમાં અન્ય રાજયોગોની સાથે પંચગ્રહીનું નિર્માણ થઈ રહ્યું છે. આવી સ્થિતિમાં આ રાશિના લોકોને આ હનુમાન જયંતિ પર સંકટ મોચન હનુમાનજીના વિશેષ આશીર્વાદ મળી શકે છે. હનુમાનજીના આશીર્વાદથી લાંબા સમયથી અટકેલા કામ ફરી શરૂ થઈ શકે છે. લક્ઝરી અને આરામમાં ઝડપથી વધારો થઈ શકે છે. આ સાથે કોઈને ઉધાર આપેલા પૈસા પાછા મળી શકે છે અને ખુશી તમારા જીવનના દરવાજા પર દસ્તક આપી શકે છે. આ સાથે પરિવારના સભ્યો વચ્ચે ચાલી રહેલા અણબનાવનો અંત આવી શકે છે. આ સાથે પરિવારના સભ્યો વચ્ચે ચાલી રહેલા અણબનાવનો અંત આવી શકે છે. જો તમે કાર્યસ્થળ પર ઘણી સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો, તો હવે તે ધીમે ધીમે સમાપ્ત થઈ શકે છે. ઉચ્ચ અધિકારીઓ તમારા કામથી ખુશ થઈ શકે છે. આ સાથે તમને કોઈ મોટી જવાબદારી પણ સોંપવામાં આવી શકે છે. તમારું સ્વાસ્થ્ય પણ સારું રહેવાનું છે. હા મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય કે 57 વર્ષ પછી આ હનુમાન જયંતિ પર બની રહેલા દુર્લભ રાજયોગનો તમને વિશેષ લાભ મળવાનો છે. હા મિત્રો, તમે હનુમાનજીના આશીર્વાદના દર્શને આવવાના છો. હા મિત્રો, હનુમાનજી સેવા અને દયાનું પ્રતીક છે. તેથી આ દિવસે કોઈ ગરીબ, બ્રાહ્મણ અથવા સંતને ભોજન કરાવો. આ પુણ્યકર્મ દરેક પ્રકારના અવરોધો અને રોગોને દૂર કરે છે, દૂર મૂકે છે.
તો મિત્રો, આ 5 ભાગ્યશાળી અને ભાગ્યશાળી રાશિઓ છે જેમને હનુમાન જયંતિ પર હનુમાનજીના આશીર્વાદ મળવાના છે. તો મિત્રો, તમને માહિતી કેવી લાગી? કૃપા કરીને અમને કોમેન્ટ કરીને જણાવો. જો તમને માહિતી પસંદ આવી હોય તો કૃપા કરીને કોમેન્ટ બોક્સમાં તમારા હૃદયના ઊંડાણથી સંકટ મોચન હનુમાનજીનો નારા લગાવો અને વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. મિત્રો, આભાર.